મારે ભાઈ બંધ સાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ
હુકાઈ જાય છે.
વાળી દઈએ છે. લે હાડો, ઈવો ના પાડી દેવી છે. હેડજો તમે.
અને તાણે શું કરવાનું? આખો દાડો રાજ વાર વાર પોણી કરે છે.
એ મારા હું હું આવ્યું?
એ એ હું થયું હું થયું હું થયું?
કોણ વાહન પાડ્યું છે?
મમા, શેઠાણી અમારે તો ડેમમાં પડવા જોશે. ગજાબ નો થઈ ગયો, ગજાબ નો.
જો ડેમમાં પડવા નહીં જો, હાલ બાણ લેવા જોતો હતો.
કીધું ડોહાના હોમી જાઉં છું એમ કીધું ને મને તો.
લુખો બન બે લરોણો છે. શેર હું કર્યું તે પેલા ડોશી તો અમાર અરખીમાં તો રિહાઈન ટાટો.
અલ્યા વાતો કરવા નહીં રહ્યા, પેલી પડશે તો મરી જશે. તમે હેડજો.
હેડો.
સાચી વાત છે.
મમા હેડો, આપણે હંગાતી જઈએ.
આપણે જવું છે.
ઓવા હેડ.
તું શું પાછું
તો પેલો
મમા બોલો જલ્દી.
ભોણા હું પર મોય હું પર બતાવે.
અરે મને મારા
આ તો મરી જ જાઉં. હા, ડોહો કે હા ના, પણ ડોહાને કીધું વાપરો જ નહીં. હાથ તો આ ડેમમાં પડીને મરી જવું હાથ તો ગમે તે કે રહેવું જ નહીં ને હવે. પણ મકર માસલા હા આવડે ને આવડે માસલા હા. અમારે તો શું કરવાનું હવે? શું કરું હું તો હવે? કોઈ પડવા દે. પેલું આખું ઊંડું હોય ને બહુ થઈ ગયું, મરી જવું. ઓમ ફરીને ઓમ જોવો ને મરવાનો. ડોહા ખાજે આવા ખીચડી તું ચીજ ખાઈ હું જોઉં ના. હવે ખીચડી એ પારા હતું કૈડા સુતાતો જ નહીં.
બાને એના ખીચડી ખવડાવતો, મને તો રોટલી ખવડાવતો. આમાં મને જીવારી રોટલી કોણ ખવડાવશે? હલકી બાર દેખડો દેખડો બહાર દેખડો.
કોમ કરે તો કે કોમ કરતા નહીં. મારે રહેવું જ નહીં ના, માર
હા તું બહાર થાય, બહાર થાય.
એવું ના કરાય બકા.
મારે જ જવું મારે.
હું હું કહું છું,
ના ના,
પાછું બારે
થયું તારા ડોશી હું થયું કે
બેકાર ના. કોમ કરે તો કે કોમ કરતા નહીં, કોમ કરતા નહીં.
એ એ કી તું એ
મારે
વાહ,
કી ના હે તમારે તારે મેઠાજી હારા જગ્યાએ મને વરા બી પરા
રહેવું જ નહીં. ના, મારે મરી જ જવું. ઘરે તમે
પણ
કા.
ના, મારે રહેવું જ નહીં.
તમે પેલા મારી વાત સાંભળો.
હવે મારે મરી જ જવું.
બહાર લઈ લો પેલા,
હા પેલી
બહાર કાઢજો.
બહાર લઈ લેજો.
તું ભાઈ થઈ આગળ આસીન કેસો બાયના ખાતા હું શેરી ધક્કો તો મારું છું.
તમે લે આવા છો ડોહાના ડોશીમાં વળગાડ્યા છે યાર.
પણ અમારો ખબર કે ડોહો એવો ને કરશે.
તાણે યાર
આ કિંગ કે મને તો ગમે ગયો છે એટલા.
પણ એ
ડોશી આવું ના કરાય, તને શરમ આવે છે કે નહીં?
એ ગાયડાના શરમ નહીં આવતી?
કોકનું ઘર નીકળી જા.
ઉભા જો, ઉભા જો. ભણા શું હતું કે જો કારણમાં શું હતું?
કોમ કરે તો કે કોમ કરતા નહીં. રોટીન ખવડાવું હું, બે ટાઈમ ખીચડી બનાવીને ખવડાવું તો કે ખવડાવતી નહીં કે.
એવું હતું એમ? પણ આવું ના કરાય, મરવા ના આવાય.
તમે છો ને અમે બે જણા,
એના કરતી ના ગમતું હોય તો પછી મને કે.
હું કઉ છું ગંપાની વાત છોડો.
ના કહી દેવો.
હા
તમે બે જણા આ ડોશીમાન એ ડોહા પાહીન મેં લેવો છો.
જા.
મારે નહીં જવું હાલત તો હું પડું અંદર.
હવે
તો ભોળા એમ કરો
મારે જવું જ નહીં એના આગળ.
મમા તમે હાક હોક તમે મુક્યા બે જણા મોરવાઈ દો ને બે મેં
હોવા
અમે મારે
લેવો છો તો તમારી જવાબદારી છે.
લેજો, મે
હાથે
લેજો મેઠાજી, મેઠાજી
તો મુક્યા
એને
આ ઘેર
પકડો.
એને એક એક એમ નહીં બાબા ડોશી એક ફરજ આ એક ફરજ આ જો હમારી ડોહો ના પાડે તો પછી તારા
મારે નહીં આવું.
હા એ પોકાડી દેવાનું.
તારા બાપાને એ પોકાડી દે. બસ ના
ના, ખાલી તો મારે પડું છું પણ નહીં જવું મારે.
ના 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 ના
તમે લે આ ડોશીને પકડો, હમણાં
ના, મારે જવું જ નહીં.
પકડો.
આપણો સારો નામ આવશે હમણાં.
લેજો, લેજો, લઈ જઈએ.
ઓ જો હા લઈ જાઓ. અને અને
લઈ જાઓ તું તાર.
લે મેલવા જવું છે ઘરે.
ડોહો કે એમ કરજો પાછા.
મેલવાન તો મારે આજે નહીં આવું, કાલે નહીં આવું.
એ ઘરે તો
હોય
તારા બીજો જો જોવો છે બીજો.
ના એ મેઠાજી, એવું પેલા તો ના કહેવાય.
બીજો જાય પણ એ ઘરે નહીં જો મારો.
આજે આપણે ના જવું હોય તો પછી શું કરવાનું?
એ એમ કરો તાન, તમે તમારે ઘેર લઈ જાઓ. હાલો
આપણા ઘેર લઈ જઈએ.
જોડો અમે ના હો તો એ દેખાડીએ, પણ અમે બે જાહું. જો
જો હાલો
હાલ
તમારે ઘેર લઈ જાઓ, અમે
તમારે
લઈ જાઓ.
આવીએ છીએ.
જવું હોય તો જો, હું તો જવાની
લે મેઠાજી,
લે લો, અમાર ઘેર હેડ, આ કે હેડ
નહીં.
તમે હું દોધ કાઢો છો
તાર.
કી વાત કહું
યાર, લઈ જાઓ તમે,
લે મેઠાજી, તાર ઘેર તાર ઘેર લેજો.
તમને દુઆત કરતી જાવ ખાલી મોરવાઈ થઈ હાનો.
લેજે ચો ચો બીજા વાળા બેન જે હારું છે.
લે હાલ,
લેડો
તાન તો કે હારું હો.
લઈ જાઓ હાલો.
લેડો.
આ તો આ તો આરા માણસો જ આ મેઠીઓ ને આવું કહેવાય, બીજા વરે
લે પૈસા ગણી લેવા છે જે.
મામા પચાસ હજાર ઈવાને લીધા છે.
મેલે એમ ના ચાલે. પૈસા લઈ જતું તો હોમનિયાનું ઘર ઉઘાડું રાખવું પડે.
લેડો આપણે જવું છે એના પાસે.
એ દેખાડિયાનું ડેગું ફોડી નાખવું આ.